સરસ મજાનું ઘઉંનું ખેતર છે ને ઘઉં પાક ઉપર આવી ગયા છે ને તેને વાઢવાનું કામ ચાલી રહ્યું છે. આપણે આજે મોટર કાઢવા આવી ગયા છીએ વિંછિયાની બાજુમાં અજમેર ગામે. દોઢસો ફૂટ મોટર ઉતારેલી છે. ત્રણ વર્ષથી ખેડૂતભાઈ મોટર કાઢી નથી ને મોટર ફસાણી છે. ટ્રેક્ટરે તાકાત અજમાવી ન નીકળી. અત્યારે આપણે તાકાત અજમાવી રહ્યા છીએ. પાઇપ લાંબો થાય છે, કેબલ નથી ખેંચાતો, નથી મોટર આવતી. આપણે મોટર કાઢવાની કોશિશ કરી રહ્યા છીએ. આપણી સરખી થ્રી ફેઝ પાવરથી ચાલે છે. આપણે મહેનત કરીશું મોટર કાઢવાની પૂરેપૂરી. મોટર પાછી પડી છે તાકાત અજમાયા બાદ. ઓટોમેટિક ત્રણ ચાર પથ્થર હોય તેવું લાગી રહ્યું છે. એક પથ્થરમાંથી છટકી. આજુબાજુમાં કાંકરા પથ્થર પડ્યા હતા, તેમાં મોટર ફરી થઈ ગઈ છે. હવે મોટર સહેલાઈથી આપણે ખેંચી લઈશું. ફસાયેલી મોટર હતી તે ફરી થઈને નીકળી ગઈ છે. આપણે નીચે સાપડો મારી દીધો છે અને પાંચની મોટર છે એટલે ઝડપથી આપણે હાથો હાથ ખેંચી લઈશું, જેથી કરીને આપણે સાપડા ન મારવા પડે, આંટિયું ન મારવું પડે. પાડોશી ભાઈ મહેનત કરાવવા આવી ગયા છે. બધા ચા પાણી પીને મોટર ખેંચવા વળગી ગયા છીએ. નાના બાળકોને પણ મોજ આવી ગઈ મોટર નીકળે એટલે. આ દાદાની મોટર હલવાણી હતી, ત્રણ વર્ષથી કાઢી નહોતી. હવે મોટર સંપૂર્ણપણે વ્યવસ્થિત રીતે, પાઇપનું નુકસાન નહીં, કેબલનું નુકસાન, સહી સલામત વ્યવસ્થિત રીતે કમ્પ્લીટ બહાર નીકળી ગઈ છે. ફરી મળીશું આવા જ નવા મોટરના વીડિયો સાથે, નવા ગામ સાથે, નવી માહિતી સાથે. જય જવાન, જય કિસાન, જય હિન્દ. Travel Storyમાં તમારો ખૂબ ખૂબ આભાર વીડિયો જોવા બદલ.